સુરતના સચિન બોળંદ ખામમાં ધોરણ 12 આર્ટ્સની વિદ્યાર્થીનીએ પરીક્ષા શરૂ થાય તે પહેલાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. આવનાર 17 માર્ચે પરીક્ષાનું પ્રથમ પેપર હતું. પરિવાર દ્વારા ગામમાં જ રહેતા પ્રેમી સાથે વાત ન કરવા દેતા વિદ્યાર્થીનીએ ધોરણ 12 બોર્ડની પરીક્ષા કરતા પ્રેમ વધુ વાલો લાગ્યો અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે.
સુરતમાં આપઘાતની ઘટનાઓ વધી રહી હોય તેમ વધુ એક કિશોરી આપઘાત કર્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સુરતના છેવાડે આવેલા સચિનમાં ધોરણ 12ની વિદ્યાર્થીનીએ પરીક્ષા કરતા પ્રેમને વધુ મહત્વ આપી આપઘાત કરી લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સચિનના બોણંદ ગામના ડુંગરી ફળિયામાં નાના સાથે રહેતી અને ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરતી 17 વર્ષીય રોશની રાઠોડ નામની વિદ્યાર્થીનીએ પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. રોશની રાઠોડ ઘરના રસોડામાં જઈને છતના હૂંફ સાથે ઓઢણી બાંધીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. વિદ્યાર્થીનીએ આપઘાત પહેલા સુસાઇડ not લખી હતી. જે અંગે મૃતક રોશનીના નાના ભાઈ સુનિલ રાઠોડે જણાવ્યું હતું કે રોશનીએ ગળે ફાંસો ખાધા પહેલા સુસાઇડ not લખી હતી. તે અભ્યાસ કરતી હતી. તે નોટમાં લખ્યું હતું કે છોકરા સાથે વાત ન કરવા દીધી એટલે હું આપઘાત કરું છું. પોલીસે વિદ્યાર્થીનીની આ સુસાઇડ not કબજે લીધી છે.
સુનિલ રાજુભાઈ.
सुनील, क्या हुआ था, कहाँ हुआ था?
ગુજરાતી.
ઓ
શું ઘટના બની?
એને ફોન પર વાત કરવાની એની મમ્મીએ ના પાડી, તો એને એવું લખેલું હતું બુકમાં કે મને વાત નહીં કરવા દે, એના સારું મેં ફાંસી ખાઈ ગઈ.
અચ્છા, તમારી છોકરી કેટલા, તમારી બેન જે છે તે કેટલા ધોરણમાં ભણતી હતી? એની એક્ઝામ ક્યારે હતી? શું હતું?
એક્ઝામ તો 2 દિવસ પછી હતી ને એનું બુક વાંચતી જ હતી ને પછી એવું કર્યું એ.
કયા ધોરણમાં ભણતી હતી અને
12મા ધોરણમાં, 12માની પરીક્ષા આપવા.
શું નામ હતું ને કયા વિસ્તારમાં રહેતી હતી?
એનું નામ રોશની, રોશનીબેન નાનુભાઈ રાઠોડ.
તમે કેવી રીતના જોયું?
અચ્છા, તો
કઈ જગ્યાએ, કેવી?
એટલે અમે મારા કાકાની છોકરી મને બોલાવવા આવી ત્યારે ખબર પડી.
હા, શું જોયું તમે?
અચ્છા.
એ ઓઢણી બાંધીને ફાંસી નાખી દીધેલી હતી.
અચ્છા, શા માટે? એટલે અચ્છા, એક્ઝામ છે સામે અને એક્ઝામ પહેલાં આવું કરી દેવું?
એક્ઝામ માટે, એક્ઝામ વાળું તો નથી કર્યું, પણ એને લવવાળું હતું ને તેમાંથી એવું કર્યું.
એ કોણ હતો છોકરો, એવું કંઈ ખબર છે?
એ ગામનો જ છોકરો હતો, એટલે ઘેરના ના પાડતા હતા કરાવવાનું.
શા માટે ના પાડતા હતા વાત કરવાની?
અરે એટલે ગામમાં ને ગામમાં એવું ને એટલે ના પાડતા હતા.
ઘટનાની જાણ સચિન પોલીસને થતાં પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. વિદ્યાર્થીના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. યુવતીએ લખેલી સુસાઇડ not કબજે કરી હતી. ઉપરાંત વિદ્યાર્થીની ધોરણ 12ના બોર્ડની હોલ ટિકિટ પણ પોલીસે કબજે લઈ આત્મહત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.